આવેલી હજરત સાહિત દુધ્યાપી સરકારના અસ્થાના પર સદલ શરીફની ની વિધિ સંપન કરાઈ મોટી સંખ્યામાં અકિતમંતો હાજર રહ્યા હતા કરઝનના ગામેટા ગામની સીમમાં આવેલા હઝરત સાહેબ દુધિયાપીર સરકારના આસ્થાના પર સૈયદ સાદાતાઓ તેમજ અકિતબંધોની હાજરીમાં સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી ઇસ્લામી રિઝભ માસની પંદરમી તારીખ હઝરત સાહેબ દુધ્યાપીર સરકારના આસ્થાના પર પરંપરાગત રીતે જુલુસ વિધિ સંપન્ન કરવામાં આવે છે સંદલ સરીફ પ્રસંગે દરગાહ શરીફને રંગબેરંગી ફૂલોથી સુશોભિત કરવામાં આવી હતી તેમજ હઝરત સાહીદ દુધ્યાપીઠ સરકારના રોજા મુબારક તેમજ અન્યત્ર રોજા મુબારકને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યા હતા સંદલ શરીફનું જુલુ સુલતાન સલાતો સલમાનના પઠન સાથે મિયા ગામ સ્થિત સયાદ સિયાદ નિવાસ સ્થાનેથી પ્રસ્થાન થઈ ગામેઠા ગામની સીમમાં આવેલા હઝરત શાહીદ દુધિયાપીઠ સરકારના આસ્થાના પર પહોંચ્યું હતું મિયાકા મસ્જિદના પેશ ઇમામ તેમજ અન્ય એક આલમી નાઝ શરીફ રજૂ કરી હજાર જનોના હૈયા ડોલાવ્યા હતા ત્યારબાદ હઝરત દુધિયા પી સરકારના આસ્થાના પર સૈયદ સાદાતાઓએ સંદલ અર્પણ કરી ગિલાફ તેમજ ફૂલ ચાદર અર્પણ કર્યા હતા સાથે સાથે અકિતમંદોએ પણ ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી સૈયદ દેશ અને દુનિયામાં

ہم یہاں سے ایک میسیج دیتے ہیں کہ ہمارے ملک کے امن کے لیے چین اور سکون کے لیے ہر انسان ایک دوسرے سے محبت کرنے کی کوشش کرے ہر بندہ محبت سے ایک دوسرے کے ساتھ پیش آئے اور الحمدللہ ہر سال کی طرح اس سال بھی یہاں سندل بھی نکالا گیا سندل پیش بھی کیا گیا اس کے بعد یہاں لنگر شریف کا یعنی کھانے کا انتظام کیا گیا بنڈارے کا بھی انتظام کیا گیا یہاں تمام لوگ آتے ہیں اپنی منو منو لے کر اور یہاں سے ان بزرگان دین کے صدقے توفیل اللہ تبارک و تعالیٰ ان کی منو کامناؤں کو پوری عطا فرماتا ہے, ہے الحمدللہ یہاں کی انتظامیہ کمیٹی یعنی جو محنت کرنے والی کمیٹی ہے بہت اچھا انتظام کرتی ہے ہم تمام لوگ ان کو اپنی طرف سے مبارکباد پیش کرتے ہیں کہ انہوں نے جو انتظام کیا اللہ تبارک و تعالیٰ ان کے انتظام کو قبول فرمائے اور اس کا عذر عظیم عطا فرمائے محمد محمد میں پورے دیش واسیوں کو یہی کہوں گا ایک ہو جائے نیک ہو جائے سب ایک دوسرے سے مل کر رہنے کی کوشش کرے آپس میں ایک دوسرے کے ساتھ دلی اور سچی محبت کرے ہمارا دیش بہت آگے جائے گا ایسی منوکام رکھتے ہیں کیا نام ہے میرا نام سید صلاح الدین